અમદાવાદ રેક ખાતે પંદરમી ઓગસ્ટને લઈને અનેક કાર્યક્રમ કરવામાં આવ્યા, જેમાં શ્રી કેડી દેસાઈ સાહેબનું સન્માન કરવામાં આવ્યું અને શ્રી બાબુભાઈ દેસાઈ સાહેબ પદ્મનાભિત રાજ્યસભા સાંસદનું પણ સન્માન કરવામાં આવ્યું અને અનેક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ વિડીયોમાં આપ જોઈ શકો છો. રેક કાર્યક્રમ પંદરમી ઓગસ્ટ
હેલારો ગુજરાતી ફિલ્મના ગીત ઉપર ગરબો.
સાંસ્કૃતિક કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો. સાંસ્કૃતિક કાર્યક્રમ રેક્ટ ખાતે Maldhari યુટ્યુબ ચેનલ પર,
બધા અત્રે જે કોઈ પણ લોકો ઉપસ્થિત છે તેમને તમામને તાળીઓ પાડવા માટે વિનંતી, સાથે સાથે થોડોક માહોલ સારો બનશે.
Maldhari પેજ ઉપર.
Day is the most important day for us. On this day in nineteen forty-seven, we got independence from British rule. Friends, our great freedom fighters like Mahatma Gandhi, Pandit Nehru, Sardar Vallabhbhai Patel, Lokmanya Tilak, Lala Lajpat Rai, Bhagat Singh, Subhash Chandra Bose and many others devoted their entire life for the freedom of our country. Every year on Independence Day, our Prime Minister hoists the national flag on the Red Fort, Delhi. Our national flag is rectangular tricolor flag with saffron, white and green color. Saffron represents courage and sacrifices, white represents peace and purity, green represents prosperity. In between, we have Ashok Chakra of twenty-four spokes of navy blue color. Ashok Chakra represents a love of Dharma. Today we are fortunate that we are born in an independent country. Our, and, uh, and we have our own fundamental rights. Our freedom is priceless and our brave soldiers fight on borders continuously. Friends, we all know that no nation is perfect. It needs to be made perfect. So it is our responsibility to work together and perform our duty to make our country the best country in the world. Thank you.
કઈ બાજુ જવું એ આપણે વિચારવાનું છે, બરાબર? સંગીત કે એવું કંઈ છે નહીં, કારણ કે કાલ રાત્રે તૈયાર કર્યું છે એટલે સંગીત પાછળ રાખ્યું નથી, એટલે દેશી એવું સમજતા નહીં. નેક્સ્ટ ટાઈમ કરીશું. એ સમાજનું સંકુલ પરફેક્ટ છે, પણ સમાજનું સંકુલ પરફેક્ટ છે. આજના યુગમાં શિક્ષણની ઇફેક્ટ છે. આજના યુગમાં શિક્ષણની ઇફેક્ટ છે. ટેકનોલોજીથી શિક્ષણ આવે સેટ છે. ક્લાસરૂમમાં હોસ્ટેલ લાઇબ્રેરી સેટ છે. એ શિક્ષણ સગાઈ પર ઇફેક્ટ છે. સગાઈ માટે શિક્ષણની ઇફેક્ટ છે.
એ શિક્ષણ વિના લાઈફ અપસેટ છે. સમાજના દાનવીરોની આ ભેટ છે. સમાજના દાનવીરોની આ ભેટ છે. એ જીવણ દાદાનું સ્વપ્ન હવે સેટ છે. એ જીવણ દાદાનું સ્વપ્ન હવે સેટ છે. આજના યુગમાં શિક્ષણની ઇફેક્ટ છે. એ ભણજો ભણાવે આપણું રેક્ટ છે. ભણજો ભણાવે આપણું ભણજો ભણાવે આપણું rect. Thank you. કાળુભાઈ, આવી જાઓ, ઉપર આવી જાઓ. કાળુભાઈ, હવે ઉભા રહો, ઓઢી લીધું છે. કાળુભાઈ, ઓઢી લીધું છે, આવી જાઓ. રાજ કાઢો, અડધી મોંમાં લગાવો. હા, સરસ ભાઈ, જૂઠું કરો. બસ, લે પાછા આવી જાઓ. રૂમાલ તો ના ચૂકાય ભાઈ. પહેલી છોકરી હતી સાંસ્કૃતિક નામ લે અહીંયા. તમે બેન થોડો આમ જાઓ. હા, ચાંદખેડા સેન્ટરમાં આવ્યું.
આજના સ્વાતંત્ર્ય પર્વ દિવસે આ રેક્ટ સંસ્થાની અંદર ભવ્યાતિ ભવ્ય આપણો સ્વતંત્ર દિનની ઉજવણી થઈ રહી છે. એ નિમિત્તે રેક્ટ સંસ્થાના તમામ ટ્રસ્ટીગણ, સમાજના વડીલો, યુવા મિત્રો, નાના ભૂલકાઓ, દીકરીઓ, ભાઈઓ, બહેનો, આ સ્વાતંત્ર્ય પર્વ એટલે આપણો તિરંગો, આપણો તિરંગો એટલે આપણી આન બાન શાન છે. આપણે તિરંગા માટે, આ મેળવવા માટે આપણા જ્યારે આઝાદીનું પર્વ હતું એટલે વીસ લાખ માણસોએ આહુતિ આપી છે, બલિદાનો આપ્યા છે. અનેક લોકોના, મહાપુરુષોના બલિદાનોથી આપણને આઝાદી મળી છે. તો આઝાદી ટકાવવાનું મૂલ્ય અને આઝાદીનું મૂલ્ય આપણે સમજવું જોઈએ. આઝાદી એટલે ફ્રીડમ, ફ્રીડમ એટલે આપણો વ્યક્તિગત વિકાસ. એના માટે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાત દિવસ મહેનત કરી રહ્યા છે, તન મન ધનથી મહેનત કરી રહ્યા છે. મારો દેશ કેમ આગળ વધે, મારા દેશની રૂપરેખા કેમ બદલાય, મારા દેશમાંથી ગરીબી કેમ દૂર થાય, મારા ખેડૂત ભાઈઓ કેમ સુખી થાય, સમગ્ર માનવ જીવનની એક ધક ધકતું રહે અને એની અંદર સંસ્કારો કઈ રીતે પ્રજ્વલિત થાય એના માટે આપણા વડાપ્રધાન શ્રી મહેનત કરી રહ્યા છે. એટલે આ તિરંગા પર્વ નિમિત્તે આપણે રબારી સમાજ, Maldhari સમાજ પણ એક સંકલ્પ લઈએ કે વડાપ્રધાનશ્રીના હાથ મજબૂત બનાવીએ અને એમના લીધેલા સંકલ્પોની અંદર આપણે પણ પ્રાણ ફૂંકીએ અને એમના બંને હાથો મજબૂત બનાવીએ. સાથે આ રેક્ટ સંસ્થા, હું તો એવું માનું છું કે જીવણભાઈનો આત્મા જ્યાં હશે ત્યાં હરખતો હશે, રાજી થતો હશે. કારણ કે એમને પોતાને એમ લાગતું છે કે મેં સ્વપ્ન સેવ્યું, સપનાને સાકાર કર્યું, પણ મારા રબારી સમાજે સ્વપ્નને ઉપાડી લીધું અને એ સ્વપ્નને એમને પૂરેપૂરું સાકાર કર્યું છે. કારણ કે શિક્ષણની જ્યોત જગાવવા માટે આપણે જીવણભાઈએ બહુ મહેનત કરી છે. અમે બધા જ સાથે હતા, પણ જીવણભાઈનો જ્યાં આત્મા હશે ત્યાં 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 રાજી રાજી રાજીને આપણને આશીર્વાદ આપતો હશે. અને એ આશીર્વાદ સાથે આપણે એમના સેવેલા સ્વપ્નને સાકાર કરવા માટે, આપણા રબારી સમાજની શિક્ષણ માટે, આપણી સમાજની એક શિક્ષણ સંસ્કારોની જ્યોત જગાવવા માટે જે સ્વપ્ન સેવ્યું છે, જે ઇમારત બની છે, એ ઇમારતની અંદર આપણે ખરેખર પાયો પૂરવાની અંદર ક્યાંક રોડા પડ્યા હોય તો રોડું ઉપાડીને આપણે પાયામાં નાખવાની આપણી એક નૈતિક ફરજ આવતી હોય છે. અને આ ઇમારત બની છે, આ ઇમારતના સામે આપણી એટલી તો નીચતા અને એટલી તો કપટતા ન હોવી જોઈએ કે આ ઇમારત સામે આપણે ઈંટ ઊભી કરીને એ ઇમારતને ઈંટ મારીએ. આને આપણે આપણી ખાનદાની, આપણા આપણી આબરૂ અને આપણી જે માનવતા જે છે એને લાંછન લાગે. એટલે આ સ્વપ્ન એક સમગ્ર રબારી સમાજનું છે, આ સ્વપ્ન અનેક દીકરા દીકરીઓનું છે. અને આ સ્વપ્નને સાકાર કરવા માટે સમગ્ર રબારી સમાજે નેક બની અને ઇન્સાનિયતથી માનવતા લાવી અને પોતાની અંદર, પોતાના દિલની અંદર એક ગૌરવ હોવું જોઈએ કે હું પણ એક રબારી સમાજનો યુવાન છું, હું પણ એક રબારી સમાજનો આગેવાન છું, હું પણ એક રબારી સમાજનો રાજકીય આગેવાન છું. તમામ સંતો, મહંતો, ભુવાજીઓએ પણ આ સન્માનને, આ રેક્ટ બિલ્ડિંગને અને રેક્ટ સંસ્થાને અઢળક આશીર્વાદો આપ્યા છે. એટલે આ આશીર્વાદોને આપણે સાથે લઈ અને ભવ્યાતિ ભવ્ય બિલ્ડિંગ બની ગયું છે. અને હવે ફળ ખાવાના છે, આપણે ફળ હવે ખાવાના છે. એટલે આ વૃક્ષ જે મોટું થયું છે એ વૃક્ષનું આપણે જતન કરીએ, એની અંદર પાણી રેડીએ, એની અંદર ખાતર આપીએ, એને પર્યાવરણ ઊભું કરીએ, એને આબોહવાનું વાતાવરણ ઊભું કરીએ. અને આ વાતાવરણ જ્યારે આપણે ઊભું કરીશું એટલે અનેક આપણા દીકરા દીકરીઓની અંદર જે શક્તિ પડી છે, જે સ્કિલ પડેલી છે, એને આપણે જાગૃત કરી શકીશું, તો જ સમાજનો વિકાસ થશે. સમાજના વિકાસ માટે મત મતાંતરોથી પર થઈ સર્વાંગી વિકાસ માટે, જેમ આપણા ભારત દેશ અનેક રાજ્યોનો બનેલો છે તો ભારત દેશ કહેવાય છે. આપણું ગુજરાત અનેક જિલ્લાઓનો બનેલું છે, જિલ્લો અનેક તાલુકાનો બનેલો છે, તાલુકો અનેક ગામડાઓનો બનેલો છે. એમ આપણે પણ એકસો તેત્રીસ શાખો આપણે ભલે હોય, પણ આપણો સમગ્ર રબારી સમાજ એક રેક્ટ સંસ્થા સાથે અને સમગ્ર રબારી સમાજના એક એક યુવાનનું, એક એક વ્યક્તિનું આની અંદર યોગદાન છે. આ યોગદાનને આપણે પૂર્ણ કરવાની આપણા તમામની એક નૈતિક ફરજ આવતી હોય છે. એટલે આ રેક્ટ સંસ્થા આપણી સૌની સહિયારી છે અને સૌનો પુરુષાર્થ છે, સૌનું યોગદાન છે. અને યોગદાન એ આપણું પોતાનું છે. સમાજના ભલા માટે, સમાજના હિત માટે, સમાજના ઉત્કર્ષ માટે આપ આ અથાગ આપણે પ્રયત્ન કરેલો છે. અને એ અથાગ પ્રયત્નની અંદર આપણે બધા જ સૌ સહભાગી થઈ તન મનથી એક થઈ આપણે મતભેદો હોઈ શકે પણ મનભેદ ન હોવું જોઈએ. વિચારોના મતભેદ હોઈ શકે પણ મનભેદ જ્યારે થશે તો કોઈ પણ સંસ્થા તૂટી પડતી હોય છે. એટલે સંસ્થાની અંદર એકતા, સંપ, દરેક કાર્યની અંદર આપણી આગવી એકતા હોવી જોઈએ. સમાજ એક વિશેષ છે, મારાથી સમાજથી વિશેષ કોઈ છે નહીં. બાબુભાઈ છે તો રબારી સમાજ છે, રબારી સમાજથી બાબુભાઈ કંઈ અલગ છે નહીં. એટલે દરેક વ્યક્તિએ પોતાની જાતને આ સંસ્થાની અંદર સમર્પણની ભાવનાથી, સંપની ભાવનાથી, સહાનુભૂતિથી, મારા સમાજનું મંદિર છે, મારા સમાજના મંદિરમાં મારા દેવ દર્શને જવું છે, એવી રીતે જ્યારે આપણે આપણું માથું નતમસ્તકે આપણે નમાવીશું અને એવા સંસ્કારો સાથે આપણે અહીંયા આવીશું તો આની ઉજ્જવળ ભવિષ્ય અનેક ઘણું છે. એટલે ઉજ્જવળ ભવિષ્યની સાથે આપણે આ એક બિલ્ડિંગ બન્યું છે અને ફ્યુચરના નજીકના ભવિષ્યની અંદર આપણે કન્યા છાત્રાલય માટે પણ વિશેષ વિચારવાનું છે. કારણ કે જમીન ખરીદાઈ ગઈ, પૈસા ભરાઈ ગયા તો એ જમીન પડી રહી આપણને પોસાશે નહીં. એટલે આ દીકરાઓ અને દીકરીઓ બંનેનું છે અને પેલું સ્વતંત્ર એકલું આપણે દીકરીઓનું બનવાનું છે. એટલે અનેક આપણે વિકાસના કાર્યો માટે શિક્ષણને આપણે આગળ વધારવાનું છે. શિક્ષણ એ આપણી ત્રીજી આંખ છે અને ત્રીજી આંખ એટલે એને આપણે જગાડવાની છે. એટલે આ તત્વદર્શન દ્વારા આપણે જાગૃતિ લાવી, આપણા આત્માને ઢંઢોળી અને આપણા આત્માનું સત્ય જ શું છે અને સત્યની શોધ કરી અને સત્યના પ્રયાણ તરફ આપણે સમગ્ર સમાજના વડીલો, યુવા મિત્રો, તમામ આગેવાનો આગળ વધીશું તો હું માનું છું કે આવા તો અસંખ્ય બિલ્ડિંગો આપણે બનાવી શકીશું. અમારા રબારી સમાજની અંદર એક તાકાત છે. સાથે સાથે કહું છું કે સમાજના શિક્ષિત વ્યક્તિઓ છે, એમનો નિવૃત્તિનો સમય આ સંસ્થાની અંદર આપે, એમની જે સ્કિલ છે, એમના જે વિચારો છે એ તમામ આ, આ સંસ્થા માટે આવે, સંકલન કરે, સંકલન કરી.